નમસ્કાર, Pradesh24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. બિહારનો બાહુબલી કોણ? બિહાર વિધાનસભા ચૂંટણીનું જેમ જેમ મતગણતરી થઈ રહી છે, ચૂંટણીની જે અપડેટ સામે આવી રહી છે, તેજસ્વી યાદવ 9912 મતોથી પાછળ છે, જ્યારે તારાપુર પર સમ્રાટ ચૌધરી 25,376 મતોથી આગળ ચાલી રહ્યા છે, જ્યારે જેડીયુના સિદ્ધાર્થ પટેલ જે 17,992 મતોથી આગળ ચાલી રહ્યા છે. બિહારમાં NDA 203 બેઠકો ઉપર આગળ ચાલી રહ્યું છે. હાજીપુર બેઠક પર અવધેશ સિંહ 13,186 મતોથી આગળ ચાલી રહ્યા છે. હાજીપુર બેઠક પર અવધેશ સિંહ 13,186 મતોથી આગળ ચાલી રહ્યા છે, જ્યારે mahagathabndhan નો મુખ્યમંત્રીનો જે ચહેરો હતો તેજસ્વી યાદવ તે પાછળ ચાલી રહ્યા છે. બિહારમાં NDAની ડબલ સેન્ચુરી અને mahagathabndhan હાલ આરજેડી 27, કોંગ્રેસ 4. જે પ્રકારના જે રૂઝાન છે, મતગણતરી થઈ રહી છે, કેટલાક રાઉન્ડોની મતગણતરી હજુ પણ બાકી છે અને થોડાક કલાકો જેમ વીતશે ત્યારબાદ સમગ્ર ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જશે, કેટલું અંતર છે. હાલ જે પ્રકારની મતગણતરી જે રૂઝાન સામે આવી ગયા છે, જે ચિત્ર હાલ લગભગ સ્પષ્ટ લાગી રહ્યું છે. NDA માટે આ ક્લીન સ્વીપ સૂચવી રહ્યું છે. NDA 200થી વધુ બેઠકો ઉપર આગળ અને mahagathabndhan 36 બેઠકો. જેડીયુના સિદ્ધાર્થ પટેલ હોય, હાજીપુર બેઠક પર અવધેશ સિંહ 13,000 મતોથી આગળ ચાલી રહ્યા છે. 16મા રાઉન્ડ પછી તેજસ્વી યાદવ હજુ પણ પાછળ છે. mahagathabndhanમાં આરજેડી જે 29 બેઠકો ઉપર આગળ છે અને કોંગ્રેસ 61 બેઠકો ઉપર ચૂંટણી લડી રહી હતી, જે ફક્ત 4 બેઠકો ઉપર આગળ છે હાલ. જ્યારે પ્રશાંત કિશોરની જનસુરાજ 243 બેઠકો ઉપર ચૂંટણી લડી રહી હતી, જે હજુ ખાતું પણ ખોલી શકે તેવી શક્યતા ઓછી છે. પરંતુ મોટા નામોની જો વાત કરીએ, તેજસ્વી યાદવ ફરી એકવાર રાધોપુરમાં આગેવાની લીધી. તેમના મોટા ભાઈ તેજ પ્રતાપ મહુવામાં પણ પાછળ ચાલી રહ્યા છે. સમ્રાટ ચૌધરી તારાપુરમાં તેઓ આગળ ચાલી રહ્યા છે. પવનસિંહની પત્ની જે કરકટમાં ઉમેદવાર તરીકે ઉભા હતા, જે હાલ પાછળ ચાલી રહ્યા છે. અન્ય ઉમેદવારોની જો વાત કરીએ, અન્ય ઉમેદવારો હોય અપક્ષો 5 અન્ય બેઠકો ઉપર આ વખતે આગળ ચાલી રહ્યા છે. સૌથી મોટી બાબત એ હતી, બે તબક્કામાં મતદાન થયું હતું અને 67.10% મતદાન, જે એક ખૂબ જ એક નવો રેકોર્ડ હતો. પરંતુ હાલના જે દ્રશ્ય રૂઝાન પ્રમાણે કહી શકાય, ચિત્ર સ્પષ્ટ લગભગ થઈ ગયું છે.
અવધેશસિંહ જે હાલ 13,186 મતોથી આગળ ચાલી રહ્યા છે, જ્યારે બિહારમાં NDA 203 બેઠક પર હાલ આગળ છે. જે પ્રકારનું ચિત્ર દેખાઈ રહ્યું છે, જેડીયુના સિદ્ધાર્થ પટેલ 17,992 મતોથી આગળ છે. તારાપુર બેઠકની જો વાત કરીએ, સમ્રાટ ચૌધરી 25,376 મતોથી આગળ છે, જ્યારે 16મા રાઉન્ડ પછી તેજસ્વી યાદવ 9,912 મતથી પાછળ છે. બિહાર ચૂંટણીના પરિણામો હવે લગભગ સ્પષ્ટ થવા લાગ્યા છે અને 243 બેઠકો માટેના જે વલણો હાલના NDA ક્લીન સ્વીપ દેખાઈ રહી છે. NDA 200થી વધુ બેઠકો ઉપર આગળ છે, 203 બેઠકો હાલ દર્શાવી રહ્યું છે, જ્યારે mahagathabndhan 36 બેઠકો ઉપર જ આગળ છે. પાછલી ચૂંટણીની જો વાત કરીએ, 2020ની સરખામણી NDA 65થી વધુ બેઠકો મેળવી રહ્યું છે અને મહાગઠબંધનને ખૂબ જ મોટો ફટકો કહી શકાય, કેમ કે ગયા વખતે જે 43 બેઠકો સુધી મર્યાદિત રહેલું જેડીયુ આ વખતે 75થી વધુ બેઠકો મેળવીને જેડીયુ પણ ખૂબ જ શાનદાર પ્રદર્શન તેનું દેખાઈ રહ્યું છે અને તેનો સીધો અર્થ સમીકરણોએ nitish kumar સરકાર સત્તામાં આવશે. વધુ વિગતો સાથે સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાયા છે બીજેપી કાર્યાલયથી. સ્મિત, હાલ જેમ જેમ પરિણામ આવી રહ્યું છે, ખૂબ જ ચિત્ર લગભગ સ્પષ્ટ થઈ ગયું છે. NDA 200થી વધારે બેઠકો ઉપર આગળ છે. ભાજપ ઉમેદવારો બિહારથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, પરંતુ હાલ ગુજરાતમાં ગાંધીનગર ખાતે બીજેપી કાર્યાલય ઉપર કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું વિગતો?
જી, બિહાર ચૂંટણીમાં અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જે બિહાર ચૂંટણી ફેઝ 3 જે ચાલી રહ્યો છે તેમાં 10% ગઈ ચૂંટણી જે 2020માં હતી ત્યારબાદ અત્યારે 10% વધુ પરિણામ જોવા મળી રહ્યું છે. આજે બીજેપી કમલમ ખાતે, ગાંધીનગર ખાતે કાર્યકર્તાઓ અત્યારે વધુ માત્રામાં આવી રહ્યા છે. અત્યારે બીજેપી કમલમ ખાતેના દ્રશ્યો આપણે જોશું કે અત્યારે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે આવી ગયો છે. બીજેપી કમલમ ખાતેની સિક્યોરિટી પણ ટાઈટ કરી દેવામાં આવી છે. જે રીતના દ્રશ્યો સર્જાયા છે, જે રીતના આપણે જોવામાં આવે તો જે mahagathabndhan જે છે તેને ફટકો મોટો પડી રહ્યો છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
243 બેઠકો પરથી પરિણામ જે જોવા મળે તો તે ક્લીન સ્વીપ તરફ ઇશારો કરી રહી છે. 201 બેઠક એનઆઈડીએની બેઠકો પર આગળ છે. mahagathabndhan ની જે 36 બેઠકો પર આગળ છે. જે બીજેપી કમલમ ખાતે જે દ્રશ્યો સર્જાયા છે, અત્યારે સીએમ પણ થોડા ક્ષણોમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અહીંયા આવશે અને જગદીશ વિશ્વકર્મા તે પણ આવવાના છે. જી કુંજ.
ચોક્કસથી સ્મિત, હાલ કોણ કોણ નેતાઓ છે કમલમ પહોંચ્યા છે, કયા પ્રકારે ઉજવણી ચાલી રહી છે, કાર્યકર્તાઓ સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરશો, કેવા પ્રકારની ઉજવણી, કેવા પ્રકારનો માહોલ છે હાલ?
જી, અત્યારે કમલમ ખાતે જે આપણે પહોંચ્યા છીએ ત્યારે કાર્યકર્તાઓ હજુ જોડાઈ રહ્યા છે, હજુ આવી રહ્યા છે, ગાડીઓ બધી આવી રહી છે. મોટી માત્રામાં જે કાર્યકર્તાઓ આવી રહ્યા છે, અંદર પ્રવેશી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું થોડી ક્ષણોમાં. ત્યારબાદ જે જોવામાં આવે તો જે mahagathabndhan છે તેમને મોટો ફટકો પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. NDA જે 200થી સીટ વધુ આગળ છે. જે રીતના જે બિહારમાં જે અત્યારે ઇલેક્શન ચાલી રહ્યું છે તેને લઈને બિહારમાં પણ ગરમાગરમી થઈ હતી. જે ફેસ વનમાં જે ગરમાગરમી થઈ હતી, નાયબ મુખ્યમંત્રીની કારણે પણ પલટી દેવામાં આવી હતી. જે રીતના અત્યારે બીજેપી કમલમ ખાતે અત્યારે જે મોટી માત્રામાં કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે, સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આવવાના છે. જો જોવામાં આવે તો અત્યારે મોટી માત્રામાં તમે જોઈ શકશો કે કાર્યકર્તાઓ પણ અત્યારે હાજર થઈ ગયા છે. જે રીતના તમે જોશો તો અત્યારે જે કાર્યકર્તાઓ પણ જોડાઈ ગયા છે અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અત્યારે અડધોથી એક કલાકની અંદર જે હાજર થવાના છે અને પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. જગદીશ વિશ્વકર્મા પણ હાજર થવાના છે. આપણે વાત કરીશું. સાહેબ, આજ બિહારની ચૂંટણી છે, શું કહેશો કે કારણ કે બિહારની જે ચૂંટણી છે, શું કહેશો?
આજે બિહારની ચૂંટણીનું પરિણામ આવ્યું એ ખૂબ ભવ્ય વિજયવાળું. NDA ફરી એકવાર બિહારની અંદર ભારી બહુમતીથી સરકાર બનાવી રહી છે. વિપક્ષ લોકોએ જે વોટ ચોરી અને બીજા બધા મુદ્દા દ્વારા પ્રજાને ડાયવર્ટ કરવાની કોશિશ કરી, પરંતુ ફરી એકવાર બિહારની પ્રજાએ નરેન્દ્રભાઈ મોદી અને nitish kumar ઉપર વિશ્વાસ રાખીને ભારી બહુમતીથી આજે બિહારની અંદર NDA સરકાર બની રહી છે.
જે રીતના અત્યારે બિહારમાં ઇલેક્શન ચાલુ રહ્યું છે, ખૂબ જ ગરમા ગરમીનું ઇલેક્શન રહ્યું, પણ અત્યારે એકદમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે NDA જીતવાની કગાર પર છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી એ કેડર બેઝ પાર્ટી છે અને જ્યારે કોઈપણ ચૂંટણી હોય, ચાહે નગરપાલિકાની હોય, ચાહે જિલ્લા પંચાયતની હોય, ચાહે મહાનગરની હોય, વિધાનસભાની હોય યા લોકસભાની, તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ ચૂંટણી માટે તૈયાર જ હોય છે. એટલે બૂથ મેનેજમેન્ટ એ ભારતીય જનતા પાર્ટીનું મજબૂત છે અને કાર્યકર્તાઓની મહેનત અને શીર્ષ નેતૃત્વની કામગીરી, આ બંને આજે બિહારની અંદર ફરી એકવાર NDAને ભવ્ય જીત અપાવી છે.
જે રીતે જાણવામાં આવી રહ્યું છે, એક ભવ્ય જીત જે NDA તરફ જઈ રહી છે, જે ઇશારો આવી રહ્યો છે. જે રીતે જે દ્રશ્યો જોવાશે કે અત્યારે ઢોલ નગાડા સાથેની પણ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. જો અહીંયા જોવામાં આવશે તો ઢોલ નગાડા જે છે તે પણ અહીંયા લાવી દેવામાં આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ તે પણ અહીંયા થોડીક ક્ષણોમાં આવી જશે અને જગદીશ વિશ્વકર્મા પણ થોડીક ક્ષણોમાં અહીંયા આવી જશે. તેમનું ઢોલ નગાડા સાથે સ્વાગત કરવામાં આવશે, ફૂલ હારથી સ્વાગત કરવામાં આવશે, ફટાકડા ફોડીને સ્વાગત કરવામાં આવશે. જી કુંજ.
ચોક્કસથી જે પ્રકારના દ્રશ્યો હાલ લાગી રહ્યા છે, દિગ્ગજ નેતાઓ પહોંચશે કમલમ થોડા સમયમાં, ઉજવણી ભવ્ય રીતે થશે તેવું લાગી રહ્યું છે. કાર્યકર્તાઓમાં પણ તે ઉત્સાહ છે. હાલ કયા કયા નેતાઓ છે તે પહોંચ્યા છે કમલમ, તે વિશે પણ શું માહિતી અને શું આગામી પણ કાર્યક્રમ તે પ્રમાણે રહેવાનો છે? કાર્યકર્તાઓ હજુ શું કહી રહ્યા છે આ મામલે, ઉજવણીને કઈ રીતે જોઈ રહ્યા છે, આ પરિણામને કઈ રીતે જોઈ રહ્યા છે?
જી, સીઆર પાટીલ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે જે બોમ્બ બ્લાસ્ટ થયો હતો ત્યારબાદ અમે જે ઉજવણી છે તે ખાસ રીતે નહીં કરીએ, કારણ કે જે આખા દેશમાં શોકનો માહોલ છે તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટીએ એક વિચાર્યું હતું કે અમે વધારે ઉજવણી નહીં કરીએ, કારણ કે આખો દેશ શોકમાં છે. જે દિલ્હી બોમ્બ બ્લાસ્ટને લઈને પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીએ એક સ્વીકાર્યું હતું કે અમે ઉજવણી નહીં કરીએ. તે રીતના અત્યારે જે દ્રશ્યો સર્જાયા હતા કે અત્યારે જે કાર્યકર્તાઓ છે તે પણ અત્યારે મોટી માત્રામાં આવી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર થવાની તૈયારીમાં છે. થોડી ક્ષણોમાં જગદીશ વિશ્વકર્મા જે છે તે પણ આવવાના છે. સીઆર પાટીલ દ્વારા જે જણાવવામાં આવ્યું હતું કે જે રીતના જે ઘટના થઈ છે ઇન્ડિયામાં, તે રીતના આખો દેશ શોકના માહોલમાં છે, તે રીતે અમે બહુ ઉજવણી નહીં કરીએ. જી કુંજ.
ચોક્કસથી સ્મિત, આભાર જાણકારી આપવા બદલ. વધુ વિગતો મેળવતા રહીશું આપની પાસેથી, જોડાયેલા રહેજો. તો જે પ્રકારના દ્રશ્યો ગાંધીનગર કમલમથી સામે આવ્યા, કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રકારના પરિણામો હાલ દેખાઈ રહ્યા છે, પરિણામ સ્પષ્ટ થઈ જશે થોડાક કલાકો બાદ, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પણ કમલમ ખાતે પહોંચશે.